સુરતવાસીઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરવાનું કૌભાંડ ઝડપાયું છે. તેલ કંપનીએ પોલીસ સાથે રેડ કરી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. સુરતના રામનગર વિસ્તારમાં આવેલ હાઉસિંગમાંથી બ્રાન્ડેડ કંપનીના તેલ અને ઘીનું ડુપ્લિકેશન કરવાનું કારખાનું ઝડપાયું છે. સુરતના રામનગર વિસ્તારમાં આવેલ ડીવા ટ્રેડિંગ નામની દુકાનમાં પ્રખ્યાત ઓઇલ કંપનીના ખાદ્ય તેલનું ડુપ્લિકેશન કરવામાં આવી રહ્યું હોવાની બાતમી મળી હતી, જેની જાણકારી કંપનીના અધિકારીઓ સુધી પહોંચતા તેમણે સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરને આ અંગે ફરિયાદ કરી હતી. કંપનીના અધિકારીઓએ પોલીસ સાથે રેડ કરતા જ તેમની આંખો પહોળી થઈ ગઈ હતી, જ્યાંથી માત્ર એક કંપની જ નહીં પરંતુ લગભગ તમામ કંપનીના તેલના ડુપ્લિકેશન કરવાનું કૌભાંડ સામે આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ સુમુલ જેવી સહકારી અને વિશ્વસનીય બ્રાન્ડના ઘીનું પણ ડુપ્લિકેશન કરી વેચાણ કરાઈ રહ્યું હતું. પોલીસે લાખો રૂપિયાનો મુદ્દામાલ અને ડુપ્લિકેશનમાં વપરાતા સાધનો સાથે ત્રણ લોકોની ધરપકડ કરી હતી.
મારું નામ રૂપેશ વોરા છે. હું Surat Oil and Sugar Merchant એસોસિએશનનો president છું. છેલ્લા કેટલા વખતથી અમને એવી કમ્પ્લેન મળતી હતી કે અહીંયા આગળ આ વ્યક્તિ છે એ ડુપ્લિકેટ બહુ મોટા પાયે ચાલી રહી છે અને કસ્ટમરને ખૂબ કમ્પ્લેન આવતી હતી. દરેક કંપનીની અંદર આ કમ્પ્લેનો આવતી હતી, એટલે સામૂહિક રીતે એને તપાસ કરતાં અમને ખબર પડી કે આ એક જગ્યા પરથી આ વ્યક્તિ ઘણી બધી દુકાનોમાં ડુપ્લિકેટ તેલ સપ્લાય કરે છે.
કઈ રીતે આ લોકો ડુપ્લિકેટ તેલ અને ઘી બનાવતા હતા?
ફોર્મ્યુલા છે, તેલ ધારો કે તિરુપતિનો ખાલી ડબ્બો, ડબ્બાની નવી કિંમત 120 રૂપિયા હોય, પણ જ્યારે લોકોના ત્યાં ઘર ખાલી ડબ્બો થાય એટલે 20 રૂપિયામાં વેચે. એ 20 રૂપિયાનો ડબ્બો એ લોકો ડબ્બો ઓરિજિનલ ખરીદી લે, એની અંદર પોતે જે સસ્તું તેલ મળે તે ભરી દે, એની ઉપર કેપ્સ્યુલ લગાડી દે અને કેપ્સ્યુલ લગાડીને ફરી પાછું એ રિપેક કરીને વેચે. આ એમની મોડર્ન ઓપરેન્ડી છે.
અગાઉ પણ આ વ્યક્તિ પકડાઈ ચૂક્યા છે, શું કહેશો એ બાબતે?
હા, અગાઉ પણ આ વ્યક્તિ પકડાઈ ચૂકી છે, પણ એને વોર્નિંગ આપીને તે વખતે કાયદાની અમની લોકોની સમજણ નથી, એના કારણે એને છોડી દેવામાં આવ્યો હતો. પરંતુ આ વખતે અમે જ્યારે પોલીસ કમિશનર શ્રીને રજૂઆત કરી તો તોમર સાહેબે ખૂબ સિરિયસલી વાતને લીધી અને એમણે ભાટિયા સાહેબને તરત અમને ઓળખાણ કરાવીને ભાટિયા સાહેબે ને એમણે સૂચના આપી. ભાટિયા સાહેબે ખૂબ સારું અમને કોઓપરેશન આપ્યું અને તાત્કાલિક પોલીસની ટીમ અમને કહ્યું કે તમે એક એપ્લિકેશન આપી દો અને પુરાવા આપી દો. પુરાવાને એપ્લિકેશન અમે પોલીસ સ્ટેશનમાં પોલીસ ભાટિયા સાહેબને જમા કરાવી અને એમણે તાત્કાલિક પોલીસ ફોર્સ અમારી સાથે મોકલી અને ત્યાં લાઈવ રેડ કરાવી. ખૂબ સારો અમને સહકાર આપ્યો અને અહીંયાથી મોટા પાયે સામગ્રી,
ખરેખર તો ડુપ્લિકેટ તેલ અને ઘી જે વેચે છે એ લોકોના આરોગ્ય સાથે ચેડા છે. આ બાબતે આપણે શું કહેવું છે?
ખૂબ મોટા પાયે ચેડા છે. અહીંયા સુમૂલનું ઘી છે, અમૂલનું ઘી છે, ખાદ્ય તેલો છે. આ દરેકે દરેક વસ્તુ આજે એક સિમ્પલ વાત છે કે પ્રેગ્નન્ટ લેડીને દેશી ઘી ખાવાનું કહેવામાં આવતું હોય, હવે એ જ લેડીને આ ભેળસેળ કરેલું વનસ્પતિ ઘી, એસેન્સ નાખેલું ઘી ખવડાવવામાં આવે, કોઈ રીતે કુદરતનો ગુનો તેમજ આ હેલ્થ માટે ખૂબ મોટા ઇશ્યુઝ છે. It's a huge issue.
કેટલો જથ્થો છે આપણા હિસાબે?
હું માનું છું 400થી 500 ડબ્બાની વચ્ચેનો આ જથ્થો તો છે, પણ આ એ જેને સપ્લાય કર્યો છે એ કેટલા મોટા પાયે છે એ હવે.
કેટલા લોકો?
ઉલ્લેખનીય છે કે સુમુલ, ગુલાબ, ફોર્ચ્યુનર, તિરૂપતિ સહિતની કંપનીના સ્ટીકર મળ્યા હતા. ડુપ્લિકેટ ઘી ઉપર ઓરિજિનલ કંપનીના લેબલ માર્યા હતા. Azhar Qureshi, G 24 News.